મથુરીયા ભાણજી અબજી પ્રાથમિક શાળા ખાતે બાળ સત્કાર અંતર્ગત અનાથ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને દિવાળીની ભેટ અર્પણ કરાઈ. શ્રી મથુરીયા ભાણજી અબજી પ્રાથમિક શાળા ખાતે શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ મકવાણા દ્વારા સતત પાંચમા વર્ષે પણ બાળ સત્કાર અંતર્ગત અનાથ અને પ્રિયાંક વિદ્યાર્થીઓને કપડાની એક જોડની દિવાળી ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, નિકુંજભાઈ મહેતા, કુમારભાઈ શાહ, રાજુભાઈ રાબડિયા, રમેશભાઈ રાઠોડ, નિલેશભાઈ રાવળ, ભીખાજીભાઈ રાઠોડના વરદ હસ્તે વિદ્યાર્થીઓને દિવાળીની ભેટ અર્પણ કરવામાં આવી હતી.
ઉપસ્થિત મહેમાનોનું શાળા પરિવાર જાગૃતિબેન ગાંધી, ભાઈ પરમાર, મહામંત્રી
પૂર્વ મહામંત્રી રીતેશભાઈ.
હરેશભાઈ વઘાસિયા, પૂર્વ મહામંત્રી વોર્ડના રીતેશભાઈ શુકલ. પણ ઘણી બધી શક્તિઓ હોય છે. એમણે મેરિટમાં નંબર મેળવેલા છે. જ્ઞાન સાધના વિદ્યાર્થી સાહિલ પ્રવીણભાઈ. એને આ દિવાળીની ભેટ વિજયભાઈ તરફથી અર્પણ. હા, આ બાજુ ફરી જાઓ મહેમાન.
વિરાટ.
બાય ચાન્સ જે બાળકો અત્રે શૈક્ષિક મહાસંઘના પ્રમુખ શ્રી શૈલેષભાઈ મોરી અત્રે ઉપસ્થિત છે. હા, શાળા નંબર 19 ના બાળકો પોતાની જગ્યાએ બેસી કે બહારનું, ઘરનું આપણું શરીરને ઘરનું શુદ્ધ અને સાત્વિક.
આ કાર્યક્રમમાં આમ તો સમિતિમાં આવ્યો ત્યારથી મને થોડોક વિચાર આવ્યો હતો કે સત્કાર સમારંભ આપણે કરીએ અને એ જ્યારથી આપણે કર્યું છે ત્યારથી આપણે ભાજપ દ્વારા, પરિવાર દ્વારા આપણને ઘણો બધો સપોર્ટ મળ્યો છે. આજના આ કાર્યક્રમમાં અમારા શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ, આપણા પૂર્વના ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, ચેરમેન શ્રી જાગૃતિબેન, અમારા વોર્ડના આગેવાન અને જ્યારે સતત વોર્ડને ચાલુ રાખ્યો છે એવા રમેશભાઈ રાઠોડ, પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન શિશિરભાઈ, નિલેશભાઈના અને રમેશભાઈના મને ત્યારથી જ્યારથી કામ કરતા હતા, એની સાથે કામ કરતો ત્યારથી મને એના ઓલામાંથી પ્રેરણા મળી છે અને એના અનુલક્ષીને હું કામ કરું છું. સતત 5 વર્ષથી મને જે વેતન મળે છે એમાંથી અમે એક નવો અભિગમ અપનાવ્યો કે માતા પિતા વગરના બાળકો હોય. સાહેબ, અમારા વિસ્તારની અંદર ગરીબ અને પછાત વર્ગના લોકો રહે છે, મજૂર વર્ગો રહે છે અને એમાં પણ શિક્ષણ સમિતિમાં જે પ્રાથમિક શાળામાં ભણતા હોય, અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ એકદમ ગરીબ હોય અને એમાં પણ માતા પિતા વગરના મેં બાળકો ગણ્યા તો દર વર્ષે અમારે 100 ઉપરની સંખ્યા દર વર્ષે થાય છે. તો એમના થોડાક આપણે હકારાત્મક અભિગમ અપનાવીને એમને પણ એમ થાય કે અમારા પણ કોઈ છે એવું વિચારી અને આ વખતે અમે કાર્યક્રમ કર્યો અને આપ સૌને ઉપસ્થિત રાખ્યા અને આપ સૌ તમે ઉપસ્થિત રહ્યા. મારા જ કાર્યક્રમમાં હું તો વધારે કઈ રીતે હું બોલું, પણ એક અભિગમ અપનાવ્યો છે અને આપ સૌ મને સપોર્ટ કરો છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.